સીધા જ સુરત, સહયોગી આપણી સાથે અમિત જોડાઈ રહ્યા છે. અમિત, ગુડ મોર્નિંગ. મતદાનનું મહાપર્વ, માત્ર મતદાન નહીં, ખુશીનો દિવસ છે આજનો દિવસ, ઉત્સવનો દિવસ છે. કયા પ્રકારની તૈયારીઓ સુરતમાં?
ચોક્કસથી વાત કરવામાં આવે, આજે ગુજરાતની જે 25 લોકસભાની બેઠકો છે ત્યાં મતદાન થવાનું છે, ત્યારે સુરત લોકસભામાં મતદાન થશે નહીં, કારણ કે સુરતના જે ઉમેદવાર હતા બિનહરીફ ચૂંટાયા હતા. પરંતુ સુરત શહેરમાં આજે નવસારી અને બારડોલી લોકસભા હેઠળ જે બેઠકો આવી રહી છે ત્યાં આજે મતદાન થવાનું છે. આ સીધા દ્રશ્યો જોઈ શકો છો, પોલિંગ બૂથના આજે દ્રશ્યો છે. અહીં તમામ જે અધિકારીઓ દ્વારા તૈયારીઓ છે તે પૂર્ણ કરી દેવામાં આવી છે. સૌપ્રથમ અધિકારીઓ દ્વારા છે તે મોકપોલ કરવામાં આવ્યો હતો, જેથી કરીને ઈવીએમમાં કોઈ ખામી છે કે નહીં તે તપાસી શકાય. મહત્ત્વની વાત કહી શકાય કે આજે જ્યારે સુરતમાં મતદાન હોય અને લોકોમાં પણ એક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે પોલીસ દ્વારા તમામ મતદાન મથકોની બહાર આજે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આ ઉપરાંત ચૂંટણી તંત્ર દ્વારા મતદારોને આકર્ષવા માટે આ જે આદર્શ મતદાન કેન્દ્ર હોય, મોડલ મતદાન મથકો છે તે પણ ઊભા કરવામાં આવ્યા છે. એટલે હાલ જે મતદાન જે થોડીવારમાં શરૂ થવાનું છે તેની તૈયારીઓ હાલ પૂરી અહીંયા જે થઈ ગઈ છે. આ ઉપરાંત દિવ્યાંગો માટે પણ એક ખાસ પ્રકારની અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. દિવ્યાંગ મતદાન મથક અહીંયા ઊભું કરવામાં આવ્યું છે, એટલે કે જે દિવ્યાંગો છે તેઓ મતદાન કરવા માટે આવે એટલે તેમને પ્રોત્સાહિત કરવા માટે ખાસ આજે નવસારી લોકસભા બેઠક હેઠળ આજે આ જે મતદાન મથક આવી રહ્યું છે ત્યાં આજે દિવ્યાંગ મતદાન મથક ઊભું કરવામાં આવ્યું છે, જેથી કરીને દિવ્યાંગો પણ મતદાન કરવા માટે પ્રોત્સાહિત થઈ શકે. આ ઉપરાંત અહીંયા આદર્શ મતદાન મથક પણ ઊભું કરવામાં આવ્યું છે, એટલે કે ચૂંટણી તંત્ર દ્વારા લોકો વધુમાં વધુ મતદાન કરે તે માટે અલગ અલગ જે છે તે પ્રયોગો કરવામાં આવતા હોય છે અને તે જ અંતર્ગત અહીંયા આદર્શ મતદાન મથક ઊભું કરવામાં આવ્યું છે, જેમાં સેવ વોટર અને સેવ અર્થનો પણ એક મેસેજ આપવામાં આવ્યો છે. આ ઉપરાંત અહીંયા પણ કેટલીક માહિતી આપતા જે પોસ્ટરો છે તે પણ લગાવવામાં આવે છે, જેથી કરીને કોઈ પણ વ્યક્તિને જો મતદાન કરવા માટે આવે તો તેને તકલીફનો સામનો ન કરવો પડે. જે કઈ રીતે ઈવીએમ મશીન કામ કરી રહ્યું છે તે બાબતે પણ હાલ છે તે અહીંયા જે માહિતી આપવામાં આવી છે. આ ઉપરાંત આજે આદર્શ મતદાન મથક અહીંયા ઊભું કરવામાં આવ્યું છે તેને લઈ અહીંયા એક વિશાળ રંગોળી પણ તૈયાર કરવામાં આવી છે. નારી શક્તિનું ઉદાહરણ આપતી એક રંગોળી અહીંયા તૈયાર કરવામાં આવી છે, એટલે કે નારી શક્તિને વધુમાં વધુ પ્રાધાન્ય મળી રહે તેવો પણ એક સંદેશો છે જે ચૂંટણી તંત્ર દ્વારા અહીંયા આપવામાં આવ્યો છે. આ ઉપરાંત જો સુરત શહેરમાં જે પોલીસ જે તહેનાત કરવામાં આવી છે મતદાન મથકો પર તેની વાત કરવામાં આવે તો જે સુરતની નવસારી બેઠકમાં 4 વિધાનસભાઓ આવે છે. આ 4 વિધાનસભાઓમાં 535 મતદાન મથકો છે અને ત્યાં કુલ જે 4266 પોલીસ સ્ટાફનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. તેમાં એક police commissioner, special commissioner, 3 joint CP, 11 DCP, 27 ACP, 100 PI, 260 PSI, 1600 police staff, સીએપીએફની 3 company, આ ઉપરાંત પોલીસ ફોર્સના 270 જવાનો, 27 જવાનોની એસઆરપી પ્લાટૂન અને 1966 હોમગાર્ડ સહિત 4266 પોલીસ કર્મીઓ છે તે આજે મતદાનના દિવસે નવસારી લોકસભા હેઠળ જે 4 બેઠકો આવે છે, ઉધના, મજુરા, લિંબાયત અને ચોર્યાસી, આ જે બેઠકોમાં જે મતદાન મથકો ઊભા કરાયા છે ત્યાં બંદોબસ્ત કરશે અને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવશે. આ ઉપરાંત શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થાય તે માટે ચૂંટણી તંત્ર અને પોલીસ તંત્ર દ્વારા તમામ જે પ્રયાસો છે તે કરવામાં આવે છે. સામાજિક તત્વો સામે કાર્યવાહી અગાઉથી જ શરૂ કરી દેવામાં આવી હતી. આ ઉપરાંત સંવેદનશીલ વિસ્તારોના જે મતદાર મથકો છે ત્યાં સતત પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે અને કાયદોની વ્યવસ્થાની સ્થિતિ જળવાય તે પ્રકારના પ્રયાસો થઈ રહ્યા છે. જી.
અમિત.